રે આણંદ મહાનગરપાલિકાની કામગીરીને લઈ પોતાનો અભિપ્રાય આપ્યો આણંદ જિલ્લા કલેક્ટરે આપ્યો પોતાનો અભિપ્રાય આણંદ જિલ્લા કલેક્ટરે ગુજરાત સરકારના નિર્ણયને સ્વીકારી આભાર વ્યક્ત કર્યો આણંદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં કામગીરી કેવી થશે આણંદ મહાનગરપાલિકામાં કરમશત વિદ્યાનગર આણંદ ત્રણ નગરપાલિકાઓ સાથે જીટોડિયા મોગરી લાંબેલ ગામડી ચાર ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે જે મહાનગરપાલિકામાં શહેરીકરણ માટે ખૂબ મોટા પ્રમાણમાં છે આનાથી આણંદના અંતરિયાળ ગામો તેમજ શહેરીકરણને લગતા લાભો પ્રાપ્ત થશે નગરજનોની પ્રાણી ગટર તેમજ પાયાની સુવિધા પ્રાપ્ત થશે આણંદના ટીડીઓ મિલિંદ બાપના જે આણંદની ભૌગોલિક પરિસ્થિતિને જાણતા હતા તેઓ કોર્પોરેશનના કમિશનર તરીકે નિમણૂક થયા છે તેઓના હાથમાં આણંદ મહાનગરપાલિકાની સત્તા આજે સોંપવામાં આવી છે ત્યારે જિલ્લા કલેક્ટર તમે વિશે શું કહ્યું તે જોઈએ નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા કઈ રીતની કામગીરી કરવામાં આવશે ખાસ કરીને જે આજુબાજુના ગામડાઓ છે એ ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે આવનારા દિવસોમાં જો કદાચ આ ગામડાઓમાં વિરોધ થાય તો તંત્ર કઈ રીતના હેન્ડલ કરશે ગઈકાલે પહેલી જનવરીના રોજ સરકારશ્રી તરફથી આણંદ મહાનગરપાલિકા ડિક્લેર કરવામાં આવી છે આપણે સૌ જાણીએ છીએ કે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટ દરમિયાન પણ સરકાર તરફથી નવ નવી મહાનગરપાલિકાઓ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી અને આ સંકલ્પને સિદ્ધ નવા વર્ષમાં આ વર્ષે પહેલી તારીખે આણંદના લોકોને આ એક ભેન્ટ સરકાર તરફથી મળી છે આણંદ મહાનગરપાલિકામાં આણંદ વિદ્યાનગર કરમસદ ત્રણ નગરપાલિકાઓ અને આ ઉપરાંત અત્યારે જે ઓલરેડી હાઈલી અર્બનાઇઝડ સેન્ટર્સ છે જીટોડિયા મોગરી લાંબવેલ ગામડી જ્યાં શહેરીકરણ ખૂબ મોટા પ્રમાણમાં છે આ ચારેય ગામો પણ ઉમેરી લેવામાં આવ્યા છે મહાનગરપાલિકા બનીએથી આપને સૌ સમજી શકીએ કે એક તો સરકારશ્રી તરફથી મોટા પ્રોજેક્ટ કરવા માટેના જુદા જુદા ગ્રાન્ટ્સ પણ આવતી હોય છે અને આ ઉપરાંત જે રીતે લોકોની એસ્પિરેશન એસ્પિરેશન વધે છે અને મહાનગરપાલિકા બન્યા પછી ઇકોનોમિક સેન્ટર પણ બનવાની એક તક શહેરને મળતી હોય છે સેવાઓનું જે જે જ્યારે અત્યારે નગરપાલિકાની રૂપે જે સેવાઓનું સ્તર લોકો ઈચ્છે છે આના કરતાં ખૂબ સારી ક્વોલિટીની સેવા લોકો હવે મહાનગરપાલિકા બનીએથી લોકોની તંત્ર પાસેથી મહાનગરપાલિકાના તંત્ર પાસેથી અપેક્ષા રહેશે અને આ જ રીતે અત્યારે જ્યાં સુધી સીમાંકન નહીં થાય અને જ્યાં સુધી સીમાંકન પછી ઇલેક્શન નહીં થાય અને જે લોકો પોતપોતાના વિસ્તારના જનપ્રતિનિધિઓને ચૂંટાઈને મહાનગરપાલિકા બોડી તરીકે નિમીને નહીં મોકલશે ત્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર અને મને ત્યાં સુધી તરફથી અત્યારે ચાર્જ મળ્યું છે તો અત્યારે ટોપમોસ્ટ પ્રાયોરિટી ઉપર અમે સફાઈ એક સ્વચ્છતા આવો સબ્જેક્ટ છે કે સન બે હજાર ચૌદ થી માન્ય વડાપ્રધાન શ્રી સ્વચ્છ ભારત મિશનની જ્યારે શરૂઆત કરી હતી ત્યારથી અત્યાર સુધીમાં ખૂબ નોંધપાત્ર સુધારા દરેક જગ્યાએ સ્વચ્છતામાં થયા છે પણ છતાંય ક્યાંક ના ક્યાંક આપણે બધા જોઈએ છીએ કે હજુ આવા ઘણા બધા લોકેશન્સ હોય છે આવી ઘણી બધી સ્ટ્રીટ્સ હોય છે જ્યાં હજી પણ આપણે જે ધારાધોરણ આપણે ઈચ્છીએ છીએ એક વિકસિત શહેર વિકસિત રાજ્ય અને વિકસિત ભારતના નિર્માણ માટે જે આપણે ઈચ્છીએ છીએ જે રીતે સ્વચ્છતાના ધોરણ હોવા જોઈએ આ હજુ આપણે કોઈક ના કંઈક કારણથી અસમર્થ રહીએ છીએ તો આના માટે સ્વચ્છતા વિલ બી ધોપમોસ્ટ પ્રાયોરિટી ઇન કમિંગ વીક્સ સ્વસ્થા ઉપરાંત દબાણ એન્ક્રોચમેન્ટ રિમુવલ જે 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 આવા એન્ક્રોચમેન્ટ જેના લીધે શહેરમાં ટ્રેફિકને લગતા ઘણા બધા પ્રશ્નો આવે છે આ બે મુદ્દાઓ ખૂબ ટોપમોસ્ટ પ્રાયોરિટી ઉપર લઈને અત્યારે કામગીરી શરૂ થશે અને પછી આપણે સમજી શકીએ છીએ આજે જ્યારે અમદાવાદ રાજકોટ સુરત વડોદરા અને મોટા મોટા મહાનગરપાલિકાઓ જોઈએ છીએ તો પછી અત્યારે મહાનગરપાલિકાએ નગરપાલિકાઓ તરફથી જે સેવાઓ આપવામાં આવે છે આના કરતાં પણ ખૂબ જુદી જુદી ભિન્ન પ્રકારની સેવાઓ જેમ કે જિમનેઝિયમ થઈ ગયો સ્વિમિંગ પૂલ થઈ ગયો આવા પ્રકારની પણ સેવાઓનો આગામી સમયમાં આગામી વર્ષોમાં મહાનગરપાલિકા તરફથી આણંદના લોકોને પૂરી પાડવામાં આવશે અને ડેફિનેટલી મહાનગરપાલિકા બનીએથી એક વિકાસને વેગવંતુ વિકાસ વેગવંતુ બનશે આવી આણંદના તમામ લોકોને હું ખાતરી આપું છું અને સરકારશ્રી જે રીતે એક સ્મૂથ ટ્રાન્ઝિશન રૂરલ એરિયામાંથી જે અમુક ચાર ગામો છે ચાર ગામોમાં પણ લોકોને જે સેવાઓ અત્યારે ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવી રહી છે આ સેવાઓમાં કોઈ પણ પ્રકારનો ઇન્ટરપ્શન ન થાય અને સ્મૂથ ટ્રાન્ઝિશન થાય આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ વૈવટી તંત્ર તરફથી કરવામાં આવી છે સર આગામી સમયમાં મહાનગરપાલિકાના પ્રાયોરિટીના જે બે કામો છે એ સિવાય કોઈ અન્ય ચેલેન્જીસ આવી શકે છે કે કે આપ સિટીમાં હવે જેમ જેમ અર્બનાઇઝેશન થાય છે લોકોની એસ્પિરા એસ્પિરેશન્સ પણ ચેન્જ થાય છે આજે આપણા આપણે આપણું સૌભાગ્ય છે કે આણંદમાં ખૂબ આઈ થિંક સત્તરની આજુબાજુ પાર્ક્સ પણ છે પણ યસ એક ફોર એક્ઝામ્પલ એક પાર્ક સારા મોટામાં મોટા પાર્ક ગાર્ડન લોકો માટે આવી એક સગવડ ઊભી કરવાનું પણ એક આ સુંદર તક પણ છે અને યસ બાકી પણ નોટ જસ્ટ સ્વચ્છતા અને એન્ક્રોચમેન્ટ આ સિવાય પણ રોડ માર્કિંગ થઈ ગયા સાઇનેજીસ થઈ ગયા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આવું લાગે છે કે આખા શહેરમાં આખા આણંદ વિદ્યાનગર કરમસદ અને આજુબાજુના વિસ્તારમાં જે ચારો ચારે ગામો એડ થયા છે ત્યાં પણ ઘણા બધા પ્રકારના જાહેરાતો છે જેનો કોઈપણ પ્રકારની આવક લોકલ બોડીને આવતું પણ નથી તો આવા બધા મુદ્દાઓ છે અને જે નોન ટેક્સ રેવન્યુ છે ટેક્સ સિવાયના વેરા સિવાયની જે આવક છે નગરપાલિકાની અત્યારે જે ત્રણેય નગરપાલિકાઓની આજે સવારે પણ સમીક્ષા કરી ખૂબ નહીવત છે નોન ટેક્સ રેવન્યુ પણ આમાં ખૂબ સ્કોપ છે ડેફિનેટલી પહેલું ટાર્ગેટ રહેશે નાણાંકીય સંગીનતા જે ફિઝિકલ ડિસિપ્લિન જે નગરપાલિકામાં આવવું જોઈએ આ ફિઝિકલ ડિસિપ્લિન લાવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે અને નોન ટેક્સ રેવિન્યુનામાં ખૂબ માગબર સુધારો માગબર વધારો થાય આવા પ્રયત્નો તાત્કાલિક ધોરણથી કરવામાં આવશે